Gujarat Chamber of Commerce and Industry કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસનું સ્વાગત કરે છે. તેને એક નિર્ણાયક, સુધારા ઉન્મુખ અને વૃદ્ધિ તત્વરિત બજેટ તરીકે જુએ છે, જે ભારતની આર્થિક મૂળભૂત તાકાતને મજબૂત કરતું હોવાની સાથે ઔદ્યોગિક મૂળભૂત સુવિધાઓ અને સેવા આધારિત વિસ્તરણના આગામી દશકને ઉજાગર કરે છે. બજેટ રાજકોષીય વિવેક, સતત જાહેર મૂડી ખર્ચ અને ગહન માળખાગત સુધારાઓમાં નીતિગત સાતત્યનો સ્પષ્ટ સંકેત આપે છે. સ્પર્ધાત્મક ઉત્પાદન વિસ્તરણ, એમએસએમઈ સશક્તિકરણ, મૂળભૂત સંચાલનોનું નિર્માણ, ઉર્જા સુરક્ષા અને ટેકનોલોજી અપનાવટ પરનું તેનું ધ્યાન GUJARATના મજબૂત ઔદ્યોગિક ઇકોસિસ્ટમ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. જીસીસીઆઈના પ્રમુખ સંદીપ એન્જિનિયરે જણાવ્યું કે કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસ અસ્થિર વૈશ્વિક પરિસ્થિતિમાં દેશની આર્થિક સહનશક્તિને મજબૂત કરવા માટે રચાયેલ, જે ઉત્પાદકતા અને સ્પર્ધાત્મકતા વધારતું બજેટ છે. તેણે પ્રશંસા સાથે નોંધ્યું કે બજેટ વૃદ્ધિ અને સ્થિરતા વચ્ચે ઉત્તમ સંતુલન જાળવી રાખે છે. જાહેર મૂડી ખર્ચ રૂપિયા બાર પોઈન્ટ બે લાખ કરોડ પ્રસ્તાવિત હોવાથી સરકાર રાજકોષીય સંકલનના શિસ્તબદ્ધ માર્ગનું પાલન કરી રહી છે, જેમાં રાજકોષીય ખાધ ફાઇનાન્શિયલ યર બે હજાર છવ્વીસ સત્યાવીસમાં જીડીપીનો ચાર પોઈન્ટ ત્રણ ટકા રાખવામાં આવ્યો છે. તેણે આગળ ભાર મૂક્યો કે બજેટ GUJARATની ઔદ્યોગિક શક્તિઓને મજબૂતી પૂરી પાડે છે અને રોકાણ, રોજગાર સર્જન અને દીર્ઘકાલીન આર્થિક રોગ પ્રતિકારકતાને વેગ આપશે. જીસીસીઆઈના વરિષ્ઠ ઉપપ્રમુખ રાજેશ ગાંધીએ જણાવ્યું હતું કે બજેટ લક્ષિત લિક્વિડિટી સપોર્ટ, કમ્પ્લાયન્સ, તર્કસંગતતા અને જોખમ ઘટાડો પદ્ધતિઓ દ્વારા એમએસએમઈ, મૂળભૂત સુવિધાઓ અને વ્યવસાય સરળતાને નિર્ણાયક બૂસ્ટ પૂરો પાડે છે. તેણે ભાર મૂક્યો કે એસએમઈ ગ્રોથ ફંડ, સુધારેલ ટીઆરડીએસ ફ્રેમવર્ક તેમજ મૂળભૂત સુવિધાઓ, જોખમ ગેરંટી અને લોજિસ્ટિક્સ આધારિત વૃદ્ધિ જેવા પગલાઓ કેશ ફ્લો અને રોકાણકારોનો વિશ્વાસ, ખાસ કરીને GUJARATમાં વૃદ્ધિ ઉન્મુખ એન્ટરપ્રાઇઝીસ માટે નોંધનીય રીતે સુધારશે.
As growth connectors, namely Mumbai to Pune, Pune to Hyderabad, Hyderabad to Bengaluru, Hyderabad to Chennai, Chennai to Bengaluru, Delhi to Varanasi, Varanasi to Siliguri.
Pre budget મેં સંકેત આપ્યો આ બજેટમાં ગવર્મેન્ટે ઇકોનોમી બેલેન્સ કરીને ચાલવું પડશે ગ્લોબલ ચેલેન્જીસની વચ્ચે, અને એ જોવામાં મળે છે. ગવર્મેન્ટે એનું ઓવરઓલ સ્પેન્ડિંગ વધાર્યું, એટલે એનાથી ઇકોનોમીને ઘણો મોટો બૂસ્ટ મળશે. બીજી વસ્તુ જે આપ જોઈએ આમાં કે આ મોદી ગવર્મેન્ટનું બારમું બજેટ છે અને નિર્મલાજીનું આ કન્ઝિક્યુટિવ નાઇન નવમું બજેટ છે, જેમાં ફિસ્કલ ડેફિસિટ ને કંટ્રોલમાં રાખેલી છે અને એમનું જે પ્રોમિસ હતું ફિસ્કલ ડેફિસિટને નીચે ઉતારીને એક નંબરે લાવવાનું, એ આ બજેટમાં દેખાઈ આવે છે. આજની ગ્લોબલ પરિસ્થિતિમાં સ્પેન્ડિંગ વધારવું, ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પુશ આપવું, એમએસએમઈ માટે ઘણી રાહતો જાહેર કરવી અને તેઓના કર્તવ્ય પાથ ઉપર આગળ વધવું, તે આ બજેટનો એક સંકેત છે. અને ગ્લોબલ ચેલેન્જીસ વચ્ચે આપણે આ બજેટને જોઈએ તો તે ખૂબ જ આવકાર્ય બજેટ છે અને આ બજેટ અત્યારના સ્થિતિમાં ઇન્ડિયન ઇકોનોમીને આગળ પુશ આપશે અને જે આપણું વિકસિત ભારત તરફ લઈ જનારું આ બજેટ છે.